તો ફાઇનલી મેં આવી ગયા છીએ. કેવું ગામ, કેવું ગામ કહેવાય ભાઈ? ઘાણા સાપરી. તો આ બધા સેવા આપવાના છે અને અમારા મોનાભાઈને વિડીયોમાં આવવાનું હોય ને એટલે આગા આગા ભાગે છે. તો આ હું ઝાડવું કહેવાય તો કે દીલા પીપળો. હું છે મોના? તો બુધાભાઈને આજ બધા સેવા માટે આવી ગયા છે અને પોપટભાઈ બે સકડી ફીટ કરે છે ને પછી ઝપટ બોલાવશે. ગાડીને ધક્કો મારવો પડે છે. પોપટભાઈ ગાડી આપણે શરૂ રાખીને ભરવી જોઈએ. બનારો વિડીયોમાં આજથી સેવા અને હવનની તૈયારી શરૂ થઈ ગઈ છે. શું છે બુધાલાલ, કામ બામ કરો કે? સુકલ લાકડું બધું અલગ અલગ કરીને.
ચાલુ કરી બંધ ન કરવી.
હે
પેલી વાર ગાડી ધક્કો મારીને ચાલુ કરી
ગાડી ઘડીએ ઘડીએ બંધ થઈ જાય. ગાડી આપણે શરૂ રાખીને જ ભરવી છે.
આમાં અહીંયા ગાડી થોડી આવી છે બે. હે પ્રેમમાં અહીંયા થોડી ગાડી આવી.
આ કયું લાકડું છે?
હવન છે હવન.
હવન. હવન બહુ સારું છે, આપણે હવન બધે મળી જાય ને.
પણ હવન બધું મળી જાય એમ થોડું હાલે? હવન એકલું થોડું હવનમાં હાલે.
એકલું હાલે નહીં, પણ જે આપણે ના ત્યાં મળે નહીં એવું તો મળી જાય.
હવન નાખવાનું હોય.
કેટલું લાકડું છે કંઈ કાપી નાખેલું છે. જુઓ બધા હાથે ઉપાડીને જાય છે અને બહુ સરસ મજાની સેવા આપી રહ્યા છે બધા. આગળ પ્રેમભાઈ છે, મુનો છે, બુધાલાલ છે, અમારે આ કોટડાવાળા છે ને દિલુ શેઠ, એ આમ જરીક એવું લઈને જાય. મોનોપોલીવાળો માણસ છે, બહુ બળ ન કરે. આ રીતે છે. અને સામે સકડીથી કટિંગ શરૂ છે. અને આ લાકડું છે, કયું કહેવાય દિલા?
હું અહીંયા લાકડું કી કહેવાય ભાઈ?
હવન.
હવન હવન તો હીહમ.
હિહમ કહેવાય. હિહમ એટલે ઓલું કહેવાય.
હા હીહમ નહીં કહેતા, આ બીજું છે.
લાઇટ નથી એટલે સકડીની વાટે છે. આ લોકો બધાય સેવા આપી રહ્યા છે અને બહુ જબરદસ્ત બધાની સેવા. ને પોપટભાઈ, રમેશભાઈ, ઓલા ભાલિયાભાઈ એક એ છે, એ સેવા આપવા આવ્યા છે. હું
પડ્યું ના લાખ હું કઈ ચાલો હે.
એને ક્યાં? હા
એ બે બે
હું પ્રેમભાઈ અત્યારે વાવેલો છે?
હે વાંધો નહીં, રોપ ને બાજરી હે.
હું વાવેલું છે? આપણે આ બાજરી બીજું
હા, બીજું કાંઈ નહીં.
તો બીજી નવરા થઈ જાય.
હા, પછી નહીં રહો.
હવનનો પાટલો લેવાનો છે પાછો.
પાટલો તો બાપા વે એટલે
એક પાટલો
પાટલો તો નહીં પણ
એને બિહાર દેવાનો છે.
લાલભાઈનો લખ્યો છે, એક લાલભાઈનો લખ્યો છે, ત્રણ દે ભાઈને વારા ફરતી, બે વારા ફરતી.
એને લગનમાં પેલા આવવાનું.
હા
તમારે સ્પેશિયલ લેવા સ્પેશિયલ.
હા,
અને આ દિલાભાઈને કોઈક સેટિંગ કરી દો તો લગ્ન કરી નાખો તો એ બે એટલે પાટલો લઈ લે. કા
હું ગાયગર મેકીને
એ ગાયકર મૂકીને બેસે પણ હાલે ને
એમ બે હાય કા ગાયગર મૂક તારે મુના ગાયગર મૂકીને બેવું છે.
બેહું હાલે, ગાયગર મેકીને બેહું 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 હોય તો
આપણે બે હું તો બાય હોતો દે બાય.
જેથી બેહું.
જુઓ તો લાલભાઈ ને પ્રેમભાઈને ભાગ રાખેલો છે, માસિયા છે. પોપિયા એટલા બધા પોપિયા આવે ને, વાત જવા દો તમે.
ઓલા પણ ફૂલ એક પાકી ગયેલું હતું. ખાઈ જવાનું.
તો અહીંયા છે ઉમરો, થોડોક સુકાઈ ગયેલો છે ને થોડોક લીલો છે. લીલો સુકાય તો કટિંગ કરી લઈશું. અને અહીંયા પણ મૂનો જોવા જાય છે. ઉમરો, પીપળો અને ઘણી વસ્તુ જુદી જુદી ભેગી કરવાની હોય આમાં તો. લાઈક, શેર, કોમેન્ટ કરતા રહેજો.
મેં ઓલા આંબાને કીધું કિશન.
આંબો કિશન,
જો આંબાના પણ લાકડું
આંબો તારી ઉપર હે.
કિશન કોણ?
કિશન તલ્લી.
લે લે, ત્યાં હોય એમ આંબા ત્યાં લાકડો હોય એમ કે.
આંબાના લાકડું જો થોડું.
તલ્લી વાલરમાં હોય જ.
અને આ વાલર છે ને, વાલરનો દાઠામાં
લાંબી લેન દેખાય બધાય ઉપાડીને અહીંથી ઝાઝુ બધું હાલવાનું છે. તો હા, મકાદમ લાગે ટોપી બદલો છે આ ઉમરો નહીં.
આ વડલો હે, વડલો. વડલો ઉમરો.
હા એમ તમે મકાદમ લાગો.
હા, હું
તો આવી ગયા છે જાંબુડા ખાવા. લાઇટ બેટ છે નહીં.
પૂજા
ઓલો કેમ એ ભાઈ ફોન કરી લા ભાઈ,
અને અહીંયા આમ જો બુધાલાલ બારિયા.
હા, એ એમાં ઠેકડા
કોઈ ખેડૂત ફોન કરી તું
હા ભાઈ, જાંબુડાની મુઠ્ઠી ભરી આવ્યા છે. કેટલા જાંબુડા ગઈ તો
બે હે.
લાઈટ કરી દેજો.
આમ કોઈને હાથમાં કરી મોટો જાંબુડો થઈ ગયો.
બોલો કે આગળ એને બપોર તમે કરતો શું કામનું પછી તો મને ન હોતું આવે.
તો લાઇટનો કાપ છે, આવશે કે નહીં આવે? તો ભાઈ અમારું ડિસિઝન વિખાઈ છે, લાઇટ નથી, લાઇટનો
એમ કરે
એમને આખે આખો કરી લેવાનો છે તમે જલ્દી.
કાપ છે એમ કે.
હુકર હુકર ભરી અને વિયા હઈ.
લીલા કાપડ કપડા ભરેલ બોલે કે
બુધાલાલ જાંબુડા કરતા આવજો
એ મોય હલ્લા વાગ ભાઈ તું
લીલા ડોહારા હો.
એમ તો કહો, મસ્તી રાખે. અરે તું હાલો, મેં નાખી દે ડાયરેક્ટ બોલે રમ.
હાલ તો નાખીને આવ્યો, લેવાનું છે રસ્તામાં.
હા, આપણે ઓલું શું લાવ્યા હતા હવન, તો હાલો મેં હાલે બોલર નાખી દે ડાયરેક્ટ. ઓલા વરવંગડાને હેઠા ઉતાર.
બ્લોગમાં નો નહીં મેકતા હો. હા.
હાલે હાલ દિલા બુધ ભરાલ એ હું લેતા ઉધારી. હાલો
બસ બસ રમેશભાઈ વી આવશે હવે.
હાલે પેમલા બુધ ભરાલ
કાળા તડકાની એમ તો જો ભાઈ સેવા આને કહેવાય. બાકી તો બધાય મને ખબર છે ઘણા ભૂલું કાઢવા આવશે કે આમ કર્યું હોત તો વધારે સારું હતું, આમ કર્યું છે, પણ સેવા ખરા અર્થમાં આને સેવા કહેવાય.
ઓલા આપણે છે ને બેન.
કાળો તડકો છે સાહેબ, ઘાણા સાપરી છે, ફૂલે ફૂલ તડકો છે. અને આ ભાઈઓ છે દાખલા તરીકે રમેશભાઈ, પોપટભાઈ, ઓલા શંભુભાઈ ભાલિયા, એ બધાય રોજ લાકડા કાપવાનો ધંધો કરતા હોય છે. એની બદલે આજે રજા પાડી અને બંને સકડીઓનું વાયરિંગ બધોય સામાન લઈ અને સેવા આપવા માટે આવ્યા છે. પણ અહીંયા થોડોક લેટનો કાપ છે, એટલે હાથે પણ કટિંગ કરી અને આ રીતે છે. અહીંયા આપણે પ્રેમભાઈ ને લાલભાઈ જે ભાગ રાખે ત્યાં બીજું ગામ એ કહે છે કે ભાઈ બીજું ગામ, અને આ આપણે લાલભાઈના સુપુત્ર છે.
જૂની સાહેબ નહીં હતા.
જો એને અમારે એન્ટ્રી પડે અહીંયા.
ઉમેશ અલા રોજ ક્યાં તાર બાપે ગાડી લઈને જવાનું કીધું. ગાડી
બાય બાય. લાઇટ નથી પણ અહીંયા થોડુંક કટિંગ કરી રાખેલું હતું ને એ પાછા ભરવા મીણ્યા. જબરદસ્ત સેવા. ભરવાનો છે, ખાલી કરશું, આગળ દેખાડતા રહીશું. કોમેન્ટ કરતા રહેજો, શેર કરતા રહેજો. અને હવનમાં કંઈ કામ આવે એવી વસ્તુ હોય ને તમારે હવનમાં સહયોગ આપવો હોય તો પણ અમારા નંબર ઉપર સંપર્ક સાધજો. 99744 30564, 99744 30564.
આપણે હેડી જવું ને.
જુઓ હવે આપણે અહીં ભરવાની મજા આવી ગઈ. હુકલ લાકડું એકદમ. શું છે મુનાભાઈ પીપળો કહો? અને હવે અમારે અહીં પોપટભાઈનું કામ શરૂ થઈ ગયું છે. જુઓ બોલેરો શરૂ રાખવો પડે એમ છે, કારણ કે ધક્કા ગાડી છે. અહીંયા જપર બોલે છે. હવે સકડીનું કામ હવે ફાઇનલ શરૂ થઈ ગયું. એકદમ આખો હુકલ છે એટલે પરફેક્ટ મજા આવશે. જો અહીંયા બુધાલાલ ગાડી ખખડે છે, એવું લાગે તો દિલા તો આવી જતા, કારણ કે ગાડી શરૂ છે એટલે આપણે ઝડપથી ભરવાની રહેશે. સકડીનું કામ પણ શરૂ થઈ ગયું. દિલા પોપિયા કેટલા ખાધા? હે દિલા પોપિયા કેટલા ખાધા? હા ભાઈ પોપિયા બે બે ને બે પોપિયા ઉપર લીધા મારા ભાઈ. તમે ખાધું? ઓર કરી લીધા છે અને એટલી ગાડી ભરાણી છે, થોડીક બાકી છે ને ગાડી અમારે ધક્કા મારવી પડે એમ છે એટલે ગાડી શરૂ રાખી છે. જો કાળા તડકાની જબરદસ્ત મહેનત, હવનની તૈયારી ને બપોરે ઠંડી સાસ ને જમીન. ઉમરો કહેવાય ને, ઉમરો. વળી પાછો અહીંયા ઉમરો ભરીએ છે નરસિંહ દાદા. જો આ આવી ગયો આંકડો. ઘડીક પહેલા આ તો આંબો, ઉમરો, વડલો, પીપર. આમાં ભગવાનની દયાથી અમને ન હોય એવી વસ્તુ.
જે વસ્તુ ન મળતી હોય થોડી થોડી વસ્તુ અમને અલગ અલગ મળતી જાય છે. કે આ બોલેરામાં એક મહત્વની વાત છે કે આમાં બધી વસ્તુ થોડી થોડી અમને મળી ગઈ છે.
પણ અહીંયા
આંકડો બાકી હતો તો છેલ્લે આંકડો પણ આવી ગયો. બન્યારો વીડિયો. ભૂખા થઈ ગયા છે. જો આ પોપિયાની હવરદીની પોપિયાની ઝપટ બોલે છે, જમરૂ પોપિયાને બધું ફ્રૂટ.
કેબિનમાં ઠેલીઓ પડી લઈને.
આ શેઠ છે અહીંના ખેડૂત.
જ્યાં એક ખાડું પકડ.
આ કાપવાનું છે આવડા ઝાડુ સવારે જે થાને કરતા જુઓ, બહુ બહુ મસ્ત તેનું પોપિયું છે. જેમ કહેતો દિલા કેવું પોપિયું, વાવ બ્યુટીફુલ.
દુકાન ઢગલો કે નાખ્યો, લાકડા આપણે ખોલા નાખ્યો.
આ અહીંના શેઠ છે ખેડૂત. ને આ આપણે કાપવાનું છે. ને અમારે દિલાભાઈ હવારદીના પોપિયાની ઝપટ બોલાવે છે. આપણે સાખી જોઈએ કેમ લાગે એમ.
ખાવા.
બન્યા રહેજો વિડીયોમાં અંત સુધી. આ જરૂરનો હવન હોય છે ને, હવનનું આપણે કટિંગ ફૂલ થઈ રહ્યું છે. તો આ રીતે લાકડાનું કટિંગ થઈ ગયું. અહીંયા પરફેક્ટ સકડી હાલે છે અને આ બધાય સરસ મજાની સેવા કરી રહ્યા છે. અહીંયા ખેડૂત પણ બેઠા છે ને આ ઝાડવું જબરદસ્ત એમને દાનમાં આપી દીધું છે કે આપણે હવનમાં લાકડું આપી દેવું છે. એટલે આમ તો આખો બોલેરો અને જેટલું લાકડું અપાય એટલું આપી શક્યા છે. ને અહીંયા છે ને આ રીતે જુઓ આખું બની રહ્યા. તો જબરદસ્ત સેવા, અને આમ તો જેને લાકડું આપ્યું એની પણ બહુ જબરદસ્ત સેવા. તો બન્યા રહેજો વિડીયોમાં.
હા પોપટભાઈ,
હા, હવે અંધારે પડી ગયો પાછું કાંઈ પાડો
હા, ખોટું ખોટું કરે.
તમે લીમડો ભાઈ તમે ઝડપથી ઉપાડી લીધો.
આવડા કે કાકરી ફેંકવી પડે, હું તો કાકરો ફેંકો તો બોડકા.
હાલો તો ચા પીવા.
પાટો ગોલો થઈ ગયો. હા, છૂટો થઈ ગયો.
ચા મસ્તી છે પણ ભાઈ.
શ્યામમાં ઓલા વહી ગયો ને.
એટલે થેર રોકે.
હાલ હાલ દિલા ચા પી લે.
દાદા આપો ને આવડા બધા શરમ કરે.
પૈસા ને તમે ગાડી મૂકી ભરવા મળેલો, બેહવું નહીં.
શરમમાં કોઈ નહીં.
એમ જ કરીએ મને. આપણે પહોંચી ગયા છીએ રામાપીરના મંદિરે, જે આપણે લાકડું હવનમાં હોમવાનું છે ત્યાં. અને ફાઇનલી આ મથુર મામાનો છોકરો અને અમારે પોપટભાઈની ખાલી કરવા આવી ગયા છે, કારણ કે અમારે આ પાર્ટી હતી ભરવામાં, પણ આ પાર્ટી જોવા અમે થાકી ગયા ને અહીંયા બેસી ગયા, કારણ કે ખૂબ થાકી ગયા છીએ. સવારદીની વાત છે. પણ બન્યા રહેજો વિડીયોમાં, બધાને મજા આવે તો કોમેન્ટ કરજો, સેવા કરવા આવજો, બધાને આમંત્રણ આપજો, ફૂલ સહયોગ કરજો, કારણ કે અમારે જબરદસ્ત આયોજન કરવાનું છે.